જો તમારા પાડોશીઓ કે તમારા સંબંધી, સગાવાલા, રિલેટિવ્સ તમારી પીઠ પાછળ ચુગલી કરતા હોય, તમારા વિશે જેમ તેમ વાતો કરતા હોય, તમને બદનામ કરતા હોય, તમારા ઘરમાં દખલ અંદાજી કરતા હોય, જ્યાં ને ત્યાં જઈને તમારી બદનામી કરતા હોય, તો શું તમે તે લોકોના વિરુદ્ધમાં કોઈ કાયદેસરની કાર્યવાહી કરી શકો? તો તમારા પાડોશી કે તમારા રિલેટિવ્સ તમને બદનામ કરતા હોય, તમારી ચુગલી કરતા હોય, તમારી વાતો કરતા હોય, તમારા ઘરમાં જે ચાલી રહ્યું હોય તો તમારા ઘરની વાતો બધી જગ્યાએ જ્યાં ત્યાં ફેલાવતા હોય અને ખોટી રીતે તમને પરેશાન કરતા હોય, તો તમે તમારા પાડોશીઓ ઉપર કે તમારા રિલેટિવ્સ ઉપર ડિફેમેશન, માનહાનિનો કેસ ફાઇલ કરી શકો છો. તમારા પાડોશી કે તમારા રિલેટિવ્સે તમારી જેટલી મોટી બદનામી કરી હશે, તમે તેટલી મોટી રકમ ક્લેમ કરી શકો છો. તમે ભારતીય ન્યાય સંહિતા 2023 સેક્શન 356 હેઠળ ફરિયાદ દાખલ કરી શકો છો અને જો તમે કેસ જીતી જશો ને, તો તમને ખાસી મોટી અમાઉન્ટ પણ તમને મળી શકે છે. એટલે આ વિડીયો તમારા એ પાડોશી કે એ રિલેટિવ્સને મોકલી દો કે જે તમારા ઘરમાં દખલઅંદાજી કરતા હોય, તમારા ઘરની વાતો બહાર કરતા હોય, તમને બદનામ કરતા હોય, તો આમ કરતા બંધ થઈ જશે.